દાખલા નંબર તેર, નોકરી માટે આવેલા પાંચ ઉમેદવારોને ઇન્ટરવ્યૂને આધારે બે નિષ્ણાતોએ આપેલા ક્રમ ત્રણ પાંચ, પાંચ ચાર, એક બે, બે ત્રણ અને ચાર એક છે. આ માહિતી પરથી ક્રમાંક સહસંબંધાંક શોધો. હવે અહીંયા જે ક્રમ આપેલા છે, બરાબર છે, એ ક્રમની અંદર પહેલી વેલ્યુ એ એક્સની છે અને બીજી વેલ્યુ એ કોની છે? વાયની છે. એટલે કે નિષ્ણાત એક્સ દ્વારા ક્રમ અપાયેલો જે છે એ પહેલી કિંમતમાં છે અને બીજી કિંમતમાં એ નિર્ણાયક વાય દ્વારા આપેલ ક્રમ છે. તો આપણે આ દાખલાની ગણતરી માટે સૌ પ્રથમ કોષ્ટક તૈયાર કરવું પડશે. અહીંયા જે ઉમેદવારો પાંચ છે એને નામ આપી દઈએ તો પહેલું કોલમ બનાવીએ ઉમેદવારો, જેની અંદર એ, બી, સી, ડી અને ઈ લઈશું. હવે બે નિષ્ણાતોએ આપેલા ક્રમ, બરાબર છે, તો અહીંયા ક્રમની તમને જોડ આપવામાં આવેલી છે ત્રણ પાંચ, પાંચ ચાર, અલ્પવિરામ એક બે, બે ત્રણ અને ચાર એક. ઓકે, ફરીથી ફ્રેન્ડ્સ, અહીંયા બે નિર્ણાયકો દ્વારા જે ક્રમ આપવામાં આવ્યા છે એની પેર જોડ, જેને ક્રમયુક્ત જોડ કહેવાય. ક્રમયુક્ત જોડની અંદર ક્રમનું મહત્વ છે. દરેક ક્રમયુક્ત જોડ નાના કૌંસમાં લખાય છે. બંને ઘટકો વચ્ચે અથવા બે કિંમતો વચ્ચે અલ્પ વિરામ મૂકવામાં આવે છે, તેમજ બે ક્રમયુક્ત જોડ વચ્ચે પણ અલ્પ વિરામ મૂકવામાં આવે છે. છેલ્લી ક્રમયુક્ત જોડ પછી અલ્પ વિરામ કે પૂર્ણ વિરામ મૂકવામાં આવતો નથી. આ ક્રમયુક્ત જોડના લક્ષણો છે. ઓકે, સો my dear, આજે ક્રમ લખીએ તો પહેલો છે ક્રમ આર એક્સ અને બીજો લઈ લઈએ આર વાય. તો પહેલી ક્રમયુક્ત જોડમાં જે ત્રણ પાંચ છે એમાં ત્રણ એક્સ ની ક્રમ અને વાય દ્વારા આપેલ ક્રમ છે પાંચ. બીજામાં પાંચ અને ચાર, એક અને બે, બે અને ત્રણ, તેમજ ચાર અને એક. તો આર એક્સ અને આર વાય મળે તો એના ઉપરથી આપણે શું શોધવાનું થશે? ડી. ડી બરાબર થાય R X minus R Y. જે કિંમતો ધન, ઋણ કે શૂન્ય હોઈ શકે. વળી આની ગણતરી કરી એનો સરવાળો કરો સિગ્મા ડી, એટલે કેટલો થવો જોઈએ? ફરજિયાત જીરો થવો જ જોઈએ. જો જીરો ના થાય તો આગળ જવાનું જ નથી, બરાબર છે? ચલો, ત્રણ, ત્રણમાંથી પાંચ જાય તો માઇનસ બે, પાંચમાંથી ચાર જાય તો એક, એકમાંથી બે જાય તો માઇનસ એક, બે માંથી ત્રણ જાય તો માઇનસ એક અને ચારમાંથી એક જાય તો ત્રણ. ટોટલ કરી દો, ધન ધન ઋણ ઋણ, ત્રણ ને એક ચાર, બે, બે ને એક ત્રણ ને એક ચાર, ચારમાંથી ચાર જાય તો જીરો. ચલો હવે આવશે ડી સ્ક્વેર. બધાનો વર્ગ લઈ લઈએ. આ ડી ની કિંમતનો વર્ગ, જેની અંદર બધી જ કિંમતો આપણને ધનમાં મળે, પણ શૂન્ય હોય તો શૂન્યનો વર્ગ શું થાય? શૂન્ય. ડન. બે નો વર્ગ, એક નો વર્ગ, એક નો વર્ગ એક, એક નો વર્ગ એક અને ત્રણ નો વર્ગ નવ, બરાબર સિગ્મા ડી સ્ક્વેર બરાબર થાય છે મિત્રો સોળ. નીચે તમે લખશો હવે આર બરાબર one minus six sigma D square divide by into n into n square minus one. ચલો કિંમત મૂકી દઈએ. એક ઓછા છ ગુણ્યા D square, sigma D square કેટલા છે? સોળ, ભાગ્યા અહીંયા એન, એન બરાબર કેટલા ઉમેદવારો છે આપણા? પાંચ. તો પાંચ ગુણ્યા પાંચ નો વર્ગ ઓછા એક બરાબર એક ઓછા સોળ છ સન્નું ભાગ્યા પાંચ નો વર્ગ પચીસ, પચીસ માઇનસ એક ચોવીસ, ચોવીસ ગુણ્યા પાંચ એકસો ને વીસ બરાબર એક માઇનસ સોળ સન્નું ભાગ્યા એકસો વીસ જીરો પોઈન્ટ બરાબર જીરો પોઈન્ટ બે અથવા એને કહેવાય જીરો પોઈન્ટ વીસ. ચલો આર બરાબર જીરો પોઈન્ટ વીસ કમ્પ્લીટ.